નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને લગતા પ્રશ્નો લઈને આવીએ છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ આપ સર્વે જાણો છો કે છેલ્લા ઘણા વર્ષોથી સંખ્યાબંધ વહીવટ, પેલી સરકારની યોજનાઓ, સરકાર સાથે નાનામાં નાના માણસને પનારો પડતો હોય છે. એટલે સરકારી ઓફિસોની અંદર જે કર્મચારીઓ, અધિકારીઓ, પોલીસ લોકો, એ બધા સાથે સામાન્ય લોકોને પનારો પડતો હોય છે, તો એ લોકોના વાણી, વર્તન, વ્યવહાર કેવા હોવા જોઈએ અને એના માટે થઈને સરકારે જે તાલીમ સંસ્થાઓ ઊભી કરી છે એ તાલીમ સંસ્થાઓની કેવી દશા છે કે દુર્દશા છે એની વાત કરશું. તો આપણે સર્વે જાણીએ છીએ કે ભાઈ, કોઈ પણ સરકારી તંત્ર, ઇવન નાનું બાળક હોય તો એને પણ તમે સ્કૂલમાં એટલા માટે મૂકતા હો છો કે એને સારા સમાજમાં નાગરિક થાય એવી શિક્ષકો તાલીમ આપે, ભણાવે, વિદ્યા આપે. એમ દરેક સરકારી કર્મચારીઓ જે જોડાય, પોલીસમાં હોય, વહીવટમાં હોય, બીજા કોઈ પણ હોય, એ લોકોને તાલીમ યોગ્ય મળે તો એ સમાજની અંદર પ્રજા સાથે સરકારી તંત્રના પ્રતિનિધિ તરીકે સારી રીતે વર્તી શકે. પરંતુ આપણે સર્વ જાણીએ છીએ કે ગુજરાત હોય કે ભારત હોય, મોટે ભાગે પોલીસ તંત્ર પ્રજા સાથે ઉદ્ધત વર્તન, ગાળાગાળી, ભૂંડાબોલી ગાળો દેવી, કોઈ સંસ્કાર વિનતાની જ વાતો કરવી, એવું નેવું ટકા પોલીસના સ્ટેશનમાં જતા લોકોને અનુભવ થાય છે. બહુ ઓછા એવા પોલીસ અધિકારીઓ હોય છે કે પોલીસ કર્મચારીઓ હોય છે જે માનવીય સંવેદના સાથે, સન્માન સાથે, વિવેકપૂર્વક વાત કરે ને સરકાર અવારનવાર સૂચનાઓ બહાર પાડે છે, પણ મૂળભૂત રીતે જે એની તાલીમ સંસ્થાઓ હોય છે એ તાલીમ સંસ્થાઓમાં જ ખાટલે મોટી ખોડની જેમ આખી પરિસ્થિતિ એવી છે કે તાલીમ આપનારાઓ જ બોગસ હોય, ઓછા જ્ઞાનવાળા હોય, અથવા તો જેને આપણે કહીએ કે જેની ઉપર અવારનવાર કેસો કે જેની વિરુદ્ધ ગંભીર ફરિયાદો થઈ હોય એવી લોકોને તાલીમ આપવા આપી મૂકી દે તો પછી તાલીમ મળે કેવી પોલીસોને, એની આપણે આજે વિસ્તૃત વાત કરવાના છીએ. અને સરકારે આ બાબતે તાલીમની શાળાઓ બાબતે એની પૂરેપૂરી કાયાપલટ કરવા માટે, પુનર્રચના કરવા માટે એને આખી સંપૂર્ણ કાયાપલટ કરવાની જરૂર છે. એવું પણ આપણને આ મેં જે માહિતીઓ મળી છે એના ઉપરથી હું કહી શકું કે ગુજરાતની અંદર જેટલી સરકારની તાલીમ શાળાઓ છે, પોલીસની કે વહીવટની, એનું સંપૂર્ણ કાયાપલટ કરવાની જરૂર છે. કેમ કે અત્યારે એની કોઈ તાલીમ તો એક બાજુ રહી, એમાં તો ઉલટાના ગુંડાઓ બહાર નીકળે, ભ્રષ્ટાચારીઓ બહાર નીકળે એવી તાલીમો આપવામાં આવે છે. એટલે આપણે આજે એની વાત કરશું. જો ગુજરાત સરકારના કર્મચારીઓ અધિકારીઓ તેમના સંપર્કમાં આવતા નાગરિકો સાથે વાણી, વર્તન અને વ્યવહાર ખૂબ જ સંતોષકારક રાખે અને વહીવટી કામગીરીમાં ઝડપ અને પારદર્શિકતા અને માનવીય અભિગમ સતત જળવાઈ રહે એ માટે વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવતી હોય છે. તે અંગેના સેમિનારો, વર્કશોપનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ગુજરાત સરકાર તો વીસ વર્ષથી આ વહીવટ સુધારવા માટે ચિંતિત ચિંતન શિબિરોનું પણ અવારનવાર એક બે વર્ષે આયોજન કરે છે. આમ છતાં ઘણીવાર કેટલાક અધિકારીઓ અધિકારીઓ સ્વભાવગત અથવા કામના બોજા હેઠળ અથવા અહમશીલ સ્વભાવ અને વિકૃત અને પરપીડન માનસિક વૃત્તિના કારણે સરકારી નોકરીમાં શોભે નહીં તેવા વાણી, વર્તન, વિલા વ્યવહાર કરતા હોય છે. આવું થવાના વિવિધ કારણો હોઈ શકે છે, પરંતુ એક મહત્ત્વનું કારણ એ પણ છે કે તેમાં તાલીમ આપનારના વાણી, વર્તન, વ્યવહાર કેવા છે અને તેમની માનસિકતા કેવી છે તેના પણ આધાર હોય છે. સરકારના અખિલ ભારતીય વહીવટી સેવા, પોલીસ સેવા, રાજસ્વ સેવા એટલે કે ગેજેટેડ ઓફિસરની સેવા વગેરેમાં જોડાયેલા સી પેલા ટેમ્પરરી અને પ્રોબેશનરી અમલદારો માટે ઘનિષ્ઠ તાલીમ આપવી અને દેશના ભવિષ્યના નિર્માણમાં પ્રમાણિકતા, નૈતિક મૂલ્યોની જાળવણી, નિષ્પક્ષતા દાખવીને જનહિતાર્થે વહીવટ કરવા સક્ષમ અમલદારો તૈયાર કરવા માટે ખૂબ જ આવી તાલીમ શાળાઓ જરૂરી છે. ઉત્તરાખંડની મસૂરી હિલ સ્ટેશન ખાતે આવેલી Lal Bahadur Shastri National Academy of Administration એટલે કે ટૂંકમાં એલબીએસએન એ નામે પ્રચલિત સંસ્થા છે, જે આખા દેશના આઈએસઓને તાલીમ આપે છે. આઈપીએસ પોલીસ અમલદારો માટે હૈદરાબાદ ખાતે સરદાર પટેલ નેશનલ પોલીસ અકાદમી નામે સંસ્થા પણ કાર્યરત છે. અહીંયા એક વચ્ચે વાત કરી દઉં કે આ હૈદરાબાદની સરદાર પટેલ નામે જે સંસ્થા છે એ બહુ વિખ્યાત છે. એમાં આઈપીએસોને ત્યાં તાલીમ લેવા મોકલે છે. પણ ગુજ પણ થોડાક એક બે વર્ષ પહેલાં ગુજરાતના એક gujarati નોમિનેટેડ આઈપીએસ તાલીમ લેવા ગયેલા હતા, ત્યારે મહિલા આઈપીએસની હારે બીભત્સ વર્તન કરતા આ હૈદરાબાદની પોલીસ તાલીમ સંસ્થાએ ગુજરાત સરકારને ખાનગીમાં કાગળ લખવો પડેલો હતો કે તમારો પોલીસ ઓફિસર અહીંયા મહિલા આઈપીએસ હારે આવું વર્તન કરે છે. હવે તમે વિચાર કરો કે દેશની શ્રેષ્ઠ ગણાતી હૈદરાબાદની પોલીસ તાલીમ સંસ્થામાં પણ ગુજરાતનો પોલીસ આઈપીએસ આમ gujarati નોમિનેટ થયેલો આવું વર્તન કરે તો એ શું તાલીમ લેવાનું ને શું તાલીમ આપવાનો હોય? આ ગુજરાત માટે સૌથી વધુ શરમજનક બાબત ગણાય. આમ પોલીસ તાલીમ સંસ્થાઓ એટલે સાદી ભાષામાં કહીએ તો નવજાત શિશુને ગળથુથી પાવાની પ્રક્રિયા સાથે સરખાવી શકાય. આપણે સર્વે જાણીએ છીએ કે બાળક જન્મે એટલે કે મારા એટલા માટે કે નવા જન્મેલા બાળકને ચાર પાંચ દિવસ બાદ ધાર્મિક અને સામાજિક પરંપરા મુજબ ગોળ, મધ અને અન્ય દેશી ઔષધિઓના મિશ્રણને એક નાનકડી વાટકી મારફત પીવડાવીને બાળક સંસ્કારી બને તે માટેની શ્રદ્ધાપૂર્વકની વિધિ. આ વિધિનું એટલું બધું મહત્ત્વ ભારતીય સમાજમાં અથવા તો હિન્દુ સમાજમાં છે કે બાળકને ગળથુથી પાનાર વ્યક્તિ સંસ્કારી અને માન સન્માનને પાત્ર હોય તેની ખાસ કાળજી લેવામાં આવે છે. બાળકની માસી અથવા કાકી અથવા ફોઈ મારફતે નવા જન્મેલા બાળકને ગળથુથી પીવડાવવામાં આવે છે અને બાળક શિક્ષિત, તેજસ્વી અને પરિવારનું નામ રોશન કરે તેવું મોટું થઈને થાય તો ગૌરવ સાથે ફઈબા કે માસીબા કહે છે કે ગળથુથીમાં મેં જ પીવડાવી દીધી ગળથુથી, એટલે બાળક આટલો સંસ્કારી થયો. આથી હોનહાર દીકરો કે દીકરી બની શકે છે. પણ જો મોટું થઈને બાળક ઝઘડાખોર, માનસિક મુસીબતવાળું થાય તો ગળથુથી પાનારને અપયાસ આપવામાં આવે અને કહેવામાં આવે છે કે ઝઘડાખોર માનસિક વિકૃત માસીએ ગળથુથી પીવડાવી છે, તેના પરિણામે આ દીકરો નકામો પાક્યો છે. અહીંયા મેં જો વચ્ચે કહી દઉં કે હમણાં જ મેં વાત કરી કે હૈદરાબાદની તાલીમ સંસ્થામાં જે આઈપીએસે મહિલા આઈપીએસની આરે બીભત્સ વર્તન કર્યું એને કેવી ગળથુથી પીવડાવવામાં આવી હશે કે આટલી ઉંમરે પચાસ વર્ષે પણ ત્યાં પોલીસની, ગુજરાતના પોલીસ તરીકે ટ્રેનિંગ લેવા ગયા અને ત્યાં આવું કર્યું. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમે તાલીમ આપો છો પણ એ તાલીમની નબળાઈ શું શું છે એનું જોવાની વાત છે. જોકે આ બાબતને કોઈ વૈજ્ઞાનિક અનુમોદન મળતું નથી કે ભાઈ ગળથુથી પાવાથી બાળકો સારા થઈ જાય, કેમ કે તો આટલા બધા વૃદ્ધાશ્રમો ગુજરાતમાં હોત જ નહીં. જો બધા બાળકો ગળથુથી પીવડાવીને સારા અને સંસ્કારી થયા હોય તો તો આટલા બધા વૃદ્ધાશ્રમ કેમ હોય? આજે તમે જુઓ કોર્ટોની અંદર ઘરના મા બાપોને કાઢી મૂકે છે, મકાનો પડાવી લે છે. એની ડેપ્યુટી કલેક્ટર પાસે રોજની પાંચ પચીસ અરજીઓ આવે છે, કેમ કે છોકરા વહુઓ આ બધા એના પૈસા પડાવી અને એને ભિખારી હાલતમાં મા બાપને છોડી દે છે. તો આ સંસ્થા ગળથુથી પાવાથી કેવી ગળથુથી પીવડાવવામાં આવી હોય કે કેવા સંસ્કાર, એને હું તાલીમ મળી, એનો કોઈ ધારાધોરણ નથી. આ જુઓ, મારા ઘરે કે તમારા ઘરે વ્યક્તિગત રીતે આપણે સંસ્કાર રાખીએ ન રાખીએ એ જુદી વસ્તુ છે, પણ સરકારી નોકરીમાં તમે પગાર લેતા હો ત્યારે તમારી સમાજ પ્રત્યેની નાગરિકો પ્રત્યે ફરજ બને છે કે તમારા વાણી, વર્તન અને વ્યવહાર ચોક્કસ પ્રકારના હોવા જોઈએ, માનવીય અભિગમવાળા હોવા જોઈએ અને તમામ નાગરિકોને સંતોષ થવો જોઈએ. આ એટલા માટે જવાબદારી છે કે તમે સરકારનો પગાર લો છો, પરંતુ કમનસીબે સર્વ સમાજના તમામ નાગરિકો જાણે છે કે કલેક્ટર ઓફિસમાં જાઓ ઉદ્ધત વર્તન. સરકારી ઓફિસમાં જાઓ, ઉદ્ધત વર્તન. આરોગ્ય ઓફિસમાં જાઓ તો તાનમાં હોય તો જો હમણાં સોલા હોસ્પિટલની પેલી મહિલા ડૉક્ટરે બેફામ ગાળાગાળી કરી હતી. તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, પોલીસમાં તો રોજનું જો પોલીસ સ્ટેશનમાં જાઓ એટલે ગાળથી જ વાત કરે તમારી હારે. તો આ તાલીમની વાત આવે છે ફોરેનની અંદર. જો તમે આવું કશું એટલા પણ નથી કે ત્યાં સંસ્કાર કોઈ ફોરેનમાં કોઈ ઘર સુધી પીવડાવતું જ નથી, છતાં તેની પોલીસ અને કર્મચારીઓ ખૂબ જ સંસ્કારી કેમ છે? કારણ કે ત્યાં કાયદા કડક છે, ત્યાં ડિસિપ્લિન સખત છે, ત્યાં નાગરિકો પોતાની ફરજ સમજે છે કે ભાઈ આપણે આ રીતે વર્તવાનું છે. ભારતમાં કમનસીબે રાજકીય ખટપટો, ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, મારા તારા, જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદ, ધર્મવાદને કારણે આખું વહીવટી તંત્ર કોલેપ્સ થઈ ગયું છે. એને કારણે આ બધી માથાકૂટો ઊભી થાય છે અને છતાં એ માથાકૂટો ઓછી થાય એ માટે આપણે તાલીમ શાળાઓ બનાવેલી છે. હવે એ તાલીમ શાળાઓ કેવી છે એની પણ વાત કરશું. આમ જુઓ, મેં કહ્યું એમ ગળથુથી પીવડાવવામાં કોઈ વૈજ્ઞાનિક અનુમોદન મળતું નથી, અનુમોદન મળતું નથી. આ બધી માત્ર ધારણાઓ છે. સરકારની પોલીસ કે વહીવટી તાલીમ સંસ્થામાં નવનિયુક્ત અજમાયશી કારકુન, નાયબ સેક્શન ઓફિસ અધિકારી, મામલતદાર, નાયબ collector, police constable, P S I, D Y S P વગેરેને જો શરૂઆતના તબક્કે સારામાં સારી ગુણવત્તાસભર તાલીમ આપવામાં આવે તો તાલીમાર્થી પોલીસ કે વહીવટ અધિકારી ભવિષ્યમાં કાર્યક્ષમ અને પ્રજાલક્ષી અભિગમ ધરાવતો અધિકારી બની શકે છે. જો તાલીમ સંસ્થામાં વેઠ કાઢીને તાલીમ આપવામાં આવે તો સંવેદનશીલતાનો અભાવ, ધંધાદારી તોડબાજ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈની, ડીવાયએસપીની કે મામલતદાર, નાયબ કલેક્ટર પેદા થાય છે. આ બધા ભ્રષ્ટાચારીઓ પેદા થાય. દેશના વિવિધ રાજ્યોમાં રાજ્ય સરકારના કર્મચારીઓ માટે તાલીમ સંસ્થાઓ કાર્યરત છે. ગુજરાત રાજ્યમાં વહીવટી અધિકારીઓની યોગ્ય તાલીમ માટે અમદાવાદ ખાતે સેટેલાઇટ વિસ્તારમાં સ્પીપા એટલે કે Sardar Patel Institute of Public Administration કાર્યરત છે. અગાઉ આ સંસ્થા ન્યૂ મેન્ટલ હોસ્પિટલ વિસ્તારમાં કાર્યરત હતી. આ સંસ્થામાં સામાન્ય રીતે ડાયરેક્ટર જનરલથી માંડીને નાયબ નિયામક અને અન્ય હોદ્દા ધરાવતા લોકોની અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે અને એવા અમલદારોને આપવામાં આવે છે કે જે અધિકારીઓ, જો અહીંયા બહુ મહત્ત્વની વાત છે કે જ્યાં સ્પીપા જેવી સંસ્થાઓમાં કોને મૂકવામાં આવે છે કે જે અધિકારીઓ માથા ભારે ગણાતા હોય, નક્કામાં ગણાતા હોય, સરકાર માટે બોજારૂપ હોય અને કયા વિભાગમાં તેમને ધકેલવા એ સમસ્યા હોય ને એવા અમલદારોને વીણી વીણીને સ્પીપા હોય કે સ્પીપા સહિતની તમામ સંસ્થાઓ મૂકવામાં આવે છે. સ્પીપામાં કોઈ અમલદારની બદલી થઈ હોય તો પણ સચિવાલયમાં અને સરકારી તંત્રમાં એવી હવા પ્રસરે છે કે આ બિચારાને નકામી જગ્યાએ ફેંકી દીધો, કારણ કે સત્તાધારી પક્ષને માફક નહોતો આવતો અથવા તો સાવ બિન કાર્યક્ષમ હોય તો પણ સ્પીપામાં એટલે કે તાલીમ સંસ્થામાં રવાના કરી દેવામાં આવે. હવે આવા માણસોને મૂકે કે હું તાલીમ આપે? આઈએએસ અમલદારોમાં જુઓ, ચંદ્રશેખર નામના ઓગણીસો ચુમ્મોતેરની બેચના, એ રીતે કંઈક અંશે અનુરાધાબેન મલ ઓગણીસો અઠ્યાસીની બેચના. અપ્રિય અમલદારોને નિવૃત્તિમાં રહેતા હોય, નિવૃત્તિના આરે હોય ત્યારે પોતાના પેન્શનના કાગળો તૈયાર કરવા માટે જ આ સ્પીપા જેવી તાલીમ સંસ્થામાં રવાના કરવામાં આવેલા. જોકે અનુરાધાબેન મલ હું અંગત ઓળખું છું ત્યાં સુધી તેઓનો માનવીય અભિગમ ખૂબ સારો અને વ્યક્તિ તરીકે ખૂબ સારા, કદાચ વહીવટી તરીકે ઓછા સારા હશે. જોકે કેટલાક ચોક્કસ કર્મચારીઓ અમદાવાદમાં રહેતા હોવાથી સ્પીપામાં રવાના કરવામાં આવેલ હોતા નથી, પણ સામે ચાલીને વિનંતીથી સ્પીપામાં પોસ્ટિંગ મેળવીને સ્પીપા એટલે કે તાલીમ સંસ્થાને કચરા ટોપલી પણ બનાવી દેતા હોય છે. સ્પીપા જેવી તાલીમ સંસ્થા ગુજરાત રાજ્ય પોલીસ તાલીમ અકાદમી ગાંધીનગરના કરાઈ ખાતે આવેલી છે. આ પોલીસો માટેની છે. આ સંસ્થામાં પોલીસ કર્મચારીઓ અને અમલદારોને તાલીમ આપવામાં આવતી હોય છે. કરાઈ ખાતેની પોલીસ તાલીમ અકાદમી ઉપરાંત વડોદરા, જુનાગઢ અને વંથલી ખાતે પણ પંથલી પોલીસ તાલીમ સંસ્થાઓ કાર્યરત છે. અહીંયા હું વચ્ચે કહી દઉં કે જુનાગઢ ખાતે છેલભાઈ દવે નામની પોલીસ સંસ્થા છે અને છેલભાઈ દવે નાગર હતા, એમના એની પ્રતિષ્ઠા ઉપરથી એનું નામ રાખવામાં આવેલું. અને ત્યાં અનિલ પ્રથમ નામના પણ એક સારા ગુજરાત સરકારની બ્લેક લિસ્ટમાં ગણાતા આઈપીએસ છે. અત્યારે તો દિલ્હીના ઉપરાજ્યપાલ રાજ્યપાલના સ્ટાફમાં એના સલાહકાર બની ગયેલા છે. અનિલ પ્રથમ પણ ત્યાં હતા. એટલે છેલભાઈ જે જુનાગઢની છે એ પણ વિખ્યાત છે. આ મેં કીધું કરાઈની ગાંધીનગરમાં આવેલી પોલીસ તાલીમ સંસ્થા વિખ્યાત કરતાં કુખ્યાત વધારે છે, એટલા માટે કે એની અંદર હું તમને આગળ વાત કરીશ, પણ અહીંયા ટૂંકમાં કહી દઉં કે એની અંદર જેને તાલીમ લીધેલી છે એવા શ્વેતાબેન જાડેજા દારૂના વેપારમાં પકડાયેલા, શ્વેતા ચૌધરી બુટલેગરની સાથે એની સોદાબાજી હતી, તરુણ ભટ્ટ નામના પીઆઈ એ કરોડો રૂપિયાના કૌભાંડમાં પકડાયેલા આ તાલીમ સંસ્થામાં લઈને. અને કેટલી બધી બીજા બધા મહિલા પોલીસોના હું નામ નથી લેતો હજી, પણ એ એવા બધા તાલીમ લઈને આવ્યા છે કે જેને ભ્રષ્ટાચાર, તોડબાજ, ગુંડાગીરી જ કરી છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આવી તાલીમ સંસ્થાઓને, પોલીસ તાલીમ સંસ્થાઓને ભંગારના ગોડાઉન તરીકે ભંગારના ગોડાઉન તરીકે જાહેર કરવામાં આવી હોય તેવી સ્થિતિ છે. કારણ કે જે પોલીસ અમલદારો સામે ગંભીર ફરિયાદો ઉઠી હોય અથવા સરકારના હાજિયા કરનારા ના હોય તેવા અમલદારોને કરાઈ ખાતે પોલીસ તાલીમ સંસ્થામાં એકઠા કરવામાં આવતા હોય છે. ભંગાર અધિકારીઓના ઢગલામાં ફેંકી દેવામાં આવતા હોય છે આવા આવા અધિકારીઓ. ભૂતકાળમાં જો હું નામ આપું તમને, ભૂતકાળમાં એસ એસ ખંડવાવાલા, જેને પાંચ વર્ષની જેલની સજા થયેલી છે, એ આઈ સૈયદ, એને કોઈ રસ નહોતો તાલીમ આપવામાં. ફજલ ગાર્ડ, એ પણ તાલીમ સંસ્થામાં ગાળો બોલતા હતા. એસ એસ ખંડવાલા મેં કીધું, વિનોદભાઈ મલ માણસ તરીકે ખૂબ સારા, પણ તાલીમ સંસ્થામાં એને મોકલી દેવામાં આવેલા. કુલદીપ શર્મા, મનોજ અગ્રવાલ જેવા અમલદારોને, મનોજ અગ્રવાલ ભ્રષ્ટાચારના કેસમાં છેલ્લે રિટાયર થયા, પોલીસ એકેડેમીમાં પોસ્ટિંગ આપવામાં આવે છે. આ લોકો શું તાલીમ આપે? અલબત્ત વિનોદભાઈ મલ હું વ્યક્તિગત જાણું છું, બૌદ્ધિક રીતે, ઇન્ટેલિજન્ટ રીતે ખૂબ જ હોશિયાર ગણાય છે, તેઓ નાસ્તિક પણ ગણાય છે. આમાં કદાચ કુલદીપ શર્માને અપવાદરૂપ ગણી શકાય, કારણ કે તેઓએ પોલીસ તાલીમ સંસ્થામાં પણ શિસ્ત પાલન શિસ્ત પાલન કરાવીને તાલીમાર્થી પોલીસ અમલદારોને કામ કઈ રીતે કરવું તે માટે અસરકારક તાલીમ તાલીમ આપવાની વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી હતી. આ કામગીરીમાં બે હજાર ચારની બેચના I P S Sandeepsinh, D Y S P doctor Girish Pandya, Rajendra Chudasama, Sujata Majmudar Solanki, Usha રાડાને પણ ભરતી પ્રક્રિયામાં જોડવામાં આવેલા. આ અજમાયશી પોલીસ અમલદારોને અસરકારક તાલીમ મળી હતી. બાકી તો ફઝલ ગાર્ડ આ તાલીમ સંસ્થાના વડા તરીકે રોજ રાજ્ય રાજ કેટલાક રાજકીય પક્ષોની ટીકા પણ કરતા હતા. એ રીતે એઆઈ સૈયદ તો રોજ તત્કાલિક તત્કાલીન ગૃહ સચિવ આઈપીએસ અમલદાર નિત્યાનંદને ગાળો ભાંડતા હતા, જેના શબ્દો શિષ્ટાચારના કારણે અમે અહીં બોલી શકતા નથી. વિનોદભાઈ મલ વિરુદ્ધ પણ આરએસએસ અને વીએચપીને આતંકવાદી સંસ્થા ગણાવતા હોવાની તેમની વિરુદ્ધ ફરિયાદો પણ થયેલી. જોકે દરેક વ્યક્તિના અંગત વિચારો હોઈ શકે છે. વિનોદભાઈ મલ નિષ્પક્ષ કામગીરી માટે પણ ખૂબ જાણીતા છે. સ્વર્ગસ્થ પોલીસ ઓફિસર વિનોદભાઈ ટોડિયા સામે ઇપિકો કલમ ચારસો સડસઠ, ચારસો સિત્તેર, ચારસો એકોતેર હેઠળ ફોજદારી ગુનો દાખલ કરવાની ભલામણ જે તે સમયે સીઆઈડી ક્રાઇમમાંથી થયેલી. આથી વિચાર કરો કે જેની પર આવી ફરિયાદ થયેલી તેમને આ પોલીસ તાલીમ સંસ્થા જે ગાંધીનગરના કરાઈ વિસ્તારમાં આવેલી છે એમાં ધકાલી દેવામાં આવ્યો. હવે આ જેની પર આટલા ગુના લાગુ પડ્યા એ શું તાલીમ આપે? એ તાલીમાર્થી પોલીસ કર્મચારીઓને તાલીમ આપવાની જગ્યાએ મર્દાનગીથી પૈસા કઈ રીતે ખાવા અને રાજકીય નેતાઓ અને આઈએએસ અમલદારોનો વહીવટ કરીને કઈ રીતે મલાઈદાર થવું તેવી વાતો પરોક્ષ રીતે શીખડાવતા હતા. આ તાલીમ સંસ્થાની કડવી વાસ્તવિકતા છે.
આના માટે મુખ્યત્વે રાજકીય પ્રધાનો અને કેટલાક હોમ ખાતાના સચિવ પણ જવાબદાર છે. ઓગણીસો ને નવ્વાણુંની બેચના અભયસિંહ ચુડાસમા સામે ફરિયાદ થતાં પ્રથમ વખત સાચા અર્થમાં મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલે તેમને સજાના ભાગરૂપે તાલીમ સંસ્થા કરાઈમાં ધકેલી દીધા. હવે અહીંયા તો પછી હું તાલીમ આપે, જેઓ ભૂતકાળમાં જેલમાં પણ ગયેલા હતા અને પાછળથી કોર્ટે ભલે તેમને નિર્દોષ જાહેર કરેલા હતા. કરાઈ તાલીમ સંસ્થામાં તેમની હાલત પાંજરામાં પૂરાયેલા દીપડા જેવી થઈ ગઈ હતી, જેનો યશ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જાય છે. એવી જ રીતે જેલમાં રહેવા જેવો ભાગ્યશાળી બનેલા તેવા પોલીસ ખાતાના માનસિક વિકલાંગ કહેવાય છે, એને સ્વભાવ ધરાવે છે તેવા ડૉક્ટર રાજકુમાર પાંડ્યના નામે પણ કુખ્યાત વિવાદાસ્પદને કદાચ તાલીમ સંસ્થામાં ડાયરેક્ટર તરીકેની મૂકવાની હિલચાલ ચાલી રહી છે એવું જાણવા મળ્યું. ત્યારે અમારે ડૉક્ટર રાજકુમાર પાંડિયનની કેટલીક વાત કરવી પડશે. ઘણા બધા ઉચ્ચ પોલીસ અધિકારીઓ આના કારણે એવું કહે છે કે કરાઈ પોલીમ પોલીસ તાલીમ સંસ્થાને જાણે માનસિક આરોગ્યની હોસ્પિટલ જેવી બનાવવાની છે કે શું, કે ભાઈ ત્યાં બધા માનસિક દર્દીઓને જ મોકલવાના આવા બધા. I P S doctor Rajkumar Indian Rajkumar પાંડિયનની ઇતિહાસ અત્યંત રસપ્રદ, રોચક અને વિવાદથી વિવાદથી ભરપૂર છે. પોલીસ વિભાગમાં ખુલ્લેઆમ ચાલતી ચર્ચા મુજબ ઘણા બધા આઈપીએસ ઉદ્ધત વર્તન, વાણી વર્તન માટે કુખ્યાત છે. આઈપીએસ એટલે ઇન્ડિયન પીક પોકેટ સર્વિસ પણ કહેવાય છે અને ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ તરીકે પણ ઘણા બધા તેને ઓળખાવે છે. એમાં કંઈક અંશે સાચું પણ છે. અલબત્ત આમાં અમો જરા પણ વ્યક્તિગત સંમત નથી. ગુજરાત સરકારની સ્પીપા અને કરાઈ પોલીસ તાલીમ સંસ્થાના માનસિક રોગીની હોસ્પિટલ છે આવું બધા કહે છે. આઈપીએસ ઓફિસર ડૉક્ટર રાજકુમાર પાંડિયન બાબતે કેટલીક રેકોર્ડ પર એવી બાબત છે કે જે તેમના વાણી, વર્તન અને વ્યવહાર વિશે શંકા કુશંકા સર્જે છે. ડૉક્ટર રાજકુમાર પાંડિયન પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક હતા ત્યારે સરકારના ટ્રેઝરી વિભાગના સામાન્ય વર્ગ ચાર કક્ષાના સંત્રી ઉપર હુમલો કરી અને ગાળાગાળી કરેલી હતી. ખરેખર તો આઈપીએસ અને આઈએસમાં જેમ મોટો હોદ્દો થતો જાય તેમ તેમના વાણી વર્તનમાં વિનમ્રતા વધુને વધુ આવી જોઈએ. સચિવ અશ્વિની કુમાર, વિક્રાંત પાંડે, ચીફ સેક્રેટરી મનોજ દાસ, પંકજ કુમાર, અવંતિકાબેન, અંજનાબેન શર્મા, નિપુણાબેન તોરવણે આ બધા ખૂબ જ વિવેકી ગણાય છે અને વિનમ્ર વર્તન માટે જાણીતા છે. સુનૈનાબેન તોમર તો અત્યંત વિનમ્ર અને માનવતાવાદી અભિગમ ધરાવે છે.
જ્યારે બીજી બાજુ રાજકુમાર પાંડિયનના આવા વર્તનને કારણે જે તે સમયના કોંગ્રેસી ધારાસભ્ય અને હાલ ભાજપના મંત્રી બનેલા અર્જુનભાઈ મોઢવાડિયાએ એવી લેખિતમાં રજૂઆત કરેલી છે કે રાજકુમાર પાંડિયન માનસિક વિકલાંગતાથી પીડાતા હોવાથી તેઓને જનસંપર્કની જરૂર હોય, એટલે કે કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ મૂકવા નહીં એવી લાયકાત ધરાવતા નથી કે જેને મૂકી શકાય, લોકો સાથે સીધો સંપર્ક હોય. અર્જુનભાઈ મોઢવાડિયાની આ ફરિયાદ વિધાનસભાની અરજી સમિતિમાં મૂકવામાં આવતા ગૃહ વિભાગ પાસે તેમનો ખુલાસો માંગવો પડેલો. આથી ગૃહ વિભાગે ખુલાસો કરતા વિધાનસભાને જણાવેલું હતું કે તેમને નજીકના સમયમાં ત્રણ વર્ષ સુધી પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ બનાવવામાં આવશે નહીં તેવો જવાબ આપેલો. જે તે સમયના રાજ્ય પોલીસ વડા સ્વર્ગસ્થ ચક્રવર્તી સાહેબે આ પત્રની નકલ પણ બધે મોકલેલી હતી. રાજકુમાર પાંડિયન નર્મદા જિલ્લામાં પોલીસ અધિક્ષક હતા ત્યારે નર્મદા ડેમ અંગે ગુજરાતનો ચુકાદો આવેલો. કેશુભાઈની સરકાર વખતે ત્યારે પોલીસ અધિક્ષક નર્મદા જિલ્લાના તેઓ હતા ને ઉજવણીમાં ભાગ લેવા આવેલા ત્યારે તમામ મંત્રીઓ સહિતના નેતાઓના વાહનો પાંચ કિલોમીટર દૂર રખાવેલા. તે સમયે તે સમયે ભાજપના તે સમયે ભાજપના બળવાખોરોએ હિંસક તોફાનો કરાવેલા. તે વખતે રાજકુમાર પાંડિયને આ તોફાન કરનારાઓ સામે કોઈ પગલાં ભરેલા લીધા નહોતા તેવી પણ ફરિયાદ થયેલી. રાજકુમાર પાંડિયન સ્ટેટ આઈબીમાં પોલીસ અધિક્ષક હતા ત્યારે પોતાની માનસિક વિકૃતિ અને પરપીડન વૃત્તિનું પ્રદર્શન કરેલ તેનું સચોટ ઉદાહરણ પોલીસ ભવનમાં આજે પણ ચર્ચાય છે. સ્ટેટ આઈબીમાં તે વખતે પચાસ વર્ષથી ઉપરની વય ધરાવતા વયસ્ક પોલીસ ઇન્સ્પેક્ટર સ્વર્ગસ્થ વિરમદેવ ભરવાડ એટલે કે વિરમભાઈ ભરવાડ ફરજ બજાવતા હતા ત્યારે સંસ્કારને શોભે નહીં તેવા પાંડિયને આ ઇન્સ્પેક્ટર સાથે તું તારી અને ઉદ્ધત વર્તન ખૂબ જ કરેલું. તું કહાં કા રહેને વાલા હે જેવા ખરાબ શબ્દ વાપરેલા. ત્યારે વિરમભાઈ ભરવાડે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રાજકુમારને તેરી માને તુજે સંસ્કાર નહીં દિયા, મેં તેરા બાપ કી ઉંમર કા હું, તમીઝ સે બાત કરો તેવો કડક સામો જડબા તોડ જવાબ આપેલો. આથી રાજકુમાર પાંડિયને જે તે સમયના મહાપાત્ર નામના ઓગણીસો ચુમ્મોતેરની બેચના આઈબીના વડા આઈપીએસને વિરમભાઈ વિરુદ્ધ ફરિયાદ કરી હતી, પરંતુ જે મહાપાત્રને રાજકુમાર પાંડિયનના ખરાબ સ્વભાવની ખબર હોવાથી તેમણે ઉલટાના પાંડિયનને ખખડાવેલા. આજે પોલીસ બેડામાં ઉહાપો પણ મચી જવા પામેલો. ત્યારે ઓગણીસો સત્તોતેરની બેચના આઈપીએસ નિત્યાનંદ ગૃહ વિભાગમાં બે હજાર ચારના વર્ષમાં સચિવ હતા ત્યારે તેમને રાજકુમાર મળવા ગયા ત્યારે સચિવાલયના એક એસઓ કક્ષાના અધિકારી સાથે તો તોછડાઈથી વાત કરવા જતાં આ અધિકારીએ રાજકુમારને મજબૂત અંગ્રેજી ભાષામાં તેમની મર્યાદા સમજાવી હતી. ત્યારબાદ આ સેક્શન ઓફિસરે રાજકુમારને પગમાં ધાધર થઈને આવેલા ખજવાળ આવતી હોવાથી તેમને નાયલોનના મોજા પહેરવાનું બંધ કરવાની પણ સલાહ આપેલી.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં સીપી હતા ત્યારે લગભગ દસ કરતાં વધુ મોબાઈલના સિમ રાખતા હોવાની ફરિયાદો પણ થયેલી. જોકે આમાં કોઈ કાયદાનો ભંગ થાય છે કેમ તે તો જજ જ નક્કી કરી શકે. રાજકુમાર પાંડિયન જેલમાં હતા ત્યારે મગજની સમતુલા ગુમાવી જેલમાં હતા એવા ડીજી વણઝારા સાથે પણ ઉગ્ર ઝઘડો કરી બેઠેલા. એ સમયે એ અંગેના સમાચારો મીડિયામાં પ્રસિદ્ધ થયેલા હતા. જે તમે જે તે સમયના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ રાજકુમારને નકામા પોલીસ અધિકારી તરીકે ગણાવતા હતા. થોડા સમય પહેલાં રાજકુમાર પાંડિયનને એસટીએસ સેલના સીઆઈડી વિભાગમાં વડા બનાવવામાં આવેલા ત્યારે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી મળવા ગયા ત્યારે પણ ઉગ્ર બોલાચાલી થયેલી હતી. આથી તેમની વિરુદ્ધ સેન્ટ્રલ ભારત સરકારમાં પણ ફરિયાદો થયેલી છે. આથી હવે કરાઈ ખાતે ભંગાર પોલીસ અધિકારીઓ રાખવાની ગુર્જરી ગણાતી જગ્યા પર નિમણૂક રાખવાની ચર્ચાઓ ચાલે છે ને આવા અધિકારીઓને પોલીસ કરાઈ અકાદમીમાં મૂકવામાં આવશે તો તેનું નામ બદલીને ગુજરાત રાજ્ય પોલીસ ગુર્જરી બજાર જેવું નામકરણ કરવું પડશે. ગુર્જરી બજારમાં ભંગાર વેચવામાં આવે છે તેમાં કરાઈ તાલીમ સંસ્થાની દશા થઈ છે. અહીંયા કહેવાનો અર્થ એમ છે કે આપણે તાલીમ સંસ્થાની અંદર યોગ્ય અધિકારીને મૂકવા જોઈએ તો જ આ તાલીમ સંસ્થાઓ સાચા અર્થમાં તાલીમ આપશે. નમસ્કાર, આટલું કહી આજે વિરમીએ છીએ. જય જય ગરવી ગુજરાત.